શું હતું? ગાડું ગાડું. લે, માટલે લઈ લેજો, મને ફાવતું નહીં. બાય.
માટલા તો હારો છે હો.
પૈસા વસૂલ છે ભાઈ, પાણી પીને આયા અમે.
આ માટલાનું પૈસા તો હો વસૂલ રહ્યા, પણ ઓના પૈસા કેટલા છે કો?
હવે પૈસા તો કોઈ લ્યા વધારે થયા નહીં.
કેટલા?
સમજ્યા હવે.
કેટલા પણ?
200 રૂપિયા એક માટલાના.
આવડા માટલાના 200 રૂપિયા?
ઓવે.
એ ફૂમતા કાકા, થોડા વધારે પૈસા નહીં આલ્યા તમે?
અલ્યા,
અરે ખેગારજી, માટલું ના જોવો, માટલાની ક્વોલિટી જોવો. ખરેખર આ માટલાનું પાણી તમે પીવો ને એટલે 2000 રૂપિયા આલવા તૈયાર થઈ જાઓ.
આ જો આ માટલા છે ને, આ માટલા તમે ખાલી એકદમ ને પાણી પીવો ને એટલે તમે ફીરથી બીજા મગાવશો. હા, જેવા જેવા નહીં તમને કહું હું, સમજ્યા?
એમ નહીં,
અવાજ એમ પાણી પીવો પછી તમે કહો કે હરીભાઈ ખરેખર જોરદાર માટલા છે. અરે મારા માસી નહીં કે ફૂમતાઈએ નહીં, આ બે જણા શીખે ચોકે નીકળી ગયા છે.
હરી, ઓ હરી,
એટલે તમારે માણસો આવા હરિયા ચા પીવાના મોડે દારૂ પાવી નાખી હગને, એટલે આવા માણસો એમ.
ને પાયો, ને પાયો.
હું તમારા ઘેર એક મિનિટ.
બાન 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 બાન. એક મિનિટ, તમે શાંતિ રાખો એક મિનિટ. એ
માસે, આપણે તો નિયમ જ છે કે
તમારો નિયમ તમારા જોડે રાખો.
વધારાનું ના કોઈ કેવું અને મફતનું ના કોઈ લેવું.
એ ઓય આવો.
યાર તમે એ તો મને કીધું તો યાર, એને
ઓય કરાવો, ઓય કરાવો કી. અલ્યા તમે ચા પાવા આયા હતા કે દારૂ પાવા આયા હતા? ઓય કર.
ત્યાં તો પાઈ હતી યાર.
લે તારી ગજબ ખેલ કરીને મેલ્યા છે ઓય ને એક તો.
પછી એને એમ કીધું કે માર માસે છે ને રોટલા હારા કર્યા, બધું હારું કર્યું, હારું રાખ્યું, પણ મને એક જ વસ્તુ ના આલી.
શું? ઓ તારી, અલ્યા મારી પીઠ પાછળ તમે આવી વાતો કરો લ્યા.
ગળાની સોગન,
હે
ગળાની સોગન.
એટલે હોય લગીને શરમ નહીં આવતી હોય? સત્તા પગે અમાર બાદશાહ પગ વગર કરીને મિલે, શું કરવાનું હવે? એ બાપુજી, મગજ તો એવું જીવ છે ને હવે.
કોણ છે?
તમને નહીં ખબર હોય.
ઓહો, હરીભાઈ પરુણા આવો આવો.
આયા
મને ખબર હતી કે તમે આવવાના જ છો, એટલે વગર બોલાયા જ આવવાના હતા.
વગર બોલાયા આયા. એમ બાપુજી આટલી હદે ચમ ગયા?
હા, ચમ ચમ
હા, ચોરી કરવા પર ચમ આવી ગયા તમે?
કને ચોરી કરી?
તમે
શું સબૂત છે તમારા પાસે? સબૂત લાવો હાડો.
તમે કણ શું બોલીને જાતા કે બૂટ માટે થઈને ચા પીવા નહીં આવતા, પણ બૂટ માટે થઈને જ ચા પીવા આવશો.
શું બોલી ગયા હતા? એટલે કેવી રીતના આયા?
હા, બૂટ ચો મિલ્યો?
કેવી રીતના આયા?
લાવો હાડો.
હા, એટલે બૂટ હું ચોથી લાવ્યો છું.
બૂટ ચો મિલ્યો?
તમને ખબર હોય ને તમારા બૂટ ને એ તમારા બૂટ તો મુઘા હતા, 3000 ના હતા.
હા,
1500 નો એક બૂટ ગાયબ થઈ ગયો સહી મોલ્યો.
હા, એ તો હું શું કરું ભાઈ?
ઓય
હવે એ તો ખાડું, એ તો ખાડું. આપણે મારી વાત, ચા પી લ્યો હેડો. મને એટલો વિશ્વાસ હતો કે તમે મારા ઘેર ચા પીવા આવશો, આવશો ને આવશો.
મારો બૂટ મને નહીં જડે એટલી કલા હું ચા નહીં પીવું, ચોય ચા નહીં પીવું.
હે?
હા
ચા ના હુજે.
માથા ભારે.
માથા ભારે નહીં, બે માથાળો છું, બે માથાળો.
હે એવું એમ? પણ એ વગણ વાકે કોકને ગોળો વાગે તમારો અને એનો ઝઘડો લઈને આવે તો શું કરો તમે?
એટલે પહેલી વાત તો મારો ગોળો જે બાજુ જતો હોય ને એ બાજુ હીરો હોય શું ખાવા.
હે
હા, અને હોય તો પછી વાગે, અને આવે તો પછી હોય કણ પડે.
એવું એમ? એવું એમ?
હા,
બરાબર, એ વાત તો સાચી છે. બતાવજો ગોફેણ, બતાવજો. હે ઓકે, તારો ગોળો મને જ વાગ્યો છે બૈડામાં. પેલી કણ હું બેઠો તો ભૂબઈના ખેતરમાં મોસામ, તને કહું હું, તારો જ ગોળો વાગ્યો છે. શું કરવાનું છે કે હેડ?
એટલે ભૂબાના ક્ષેત્રમાં તું શું ખાવા બેઠો તો?
ગરમી નહીં, ગરમી નહીં, ગરમી નહીં. તું હજુ આ બંકાને ઓળખતો નહીં લે. હા હે
જો ડુહા, આટલા મારું નામ છે અને કોક જોઈ જાય નહીં તો પછી એવું લાગશે કે હાથું નહીં, આ વાઘઈ માર ખોઈસી નહીં, એ સપનું છે એમ વાંચે નહીં.
હા, એવું તારા ગોમમાં હેડ, તારા ગોમ વચ્ચે હોત તને મારો છે. હેડ હેડ, આઈ જા હેડ.
આ તો શેતર હતું, ગોમ વચ્ચે તમે આવી રીતમાં પકડ્યો હોત ને તો આટલી ઘડા પડ્યા હોત ઊંધા હોય.
હા હા, આ એટલે બીજા આવે તો ભલે, બાકી તારી તાકાત નહીં. તું આ બંકાનો હોમો થઈ કે તને કહું હું. હા સમજો. ઓય લે,
એ એ એ પડી પડે લે તો પડે જ પછી તાણી. હવે પટી ગયું.
ચમ?
હા?
ચમ એટલે પટી ગયું એટલે?
લે, આ તો યાર ચીડે ચીડે હેડવા આવે છે, બહુ ખતરનાક લાગે છે.